DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના આકોટા બ્રિજ સોલાર પેનલ નજીક કાર અને મોપેડ ચાલક વચ્ચે અકસ્માત સર્જાતા મોપેડ ચાલકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. જેતલપુર રોડ પર આવેલા દીપમ સિગ્નેચરમાં રહેતા યતીન મણિલાલ કાપડિયા શિયાપુરા પોલીસ ચોકીની સામે મેડિકલ એજન્સી ચલાવે છે. ના સમયે તેઓ ઓફિસેથી મોપેડ લઈને તબીબને દવા આપવા માટે જઈ રહ્યા હતા, ત્યારે આકોટા બ્રિજ સોલાર પેનલની નજીક એક કાર સાથે તેઓની ટક્કર થઈ હતી, જેથી લોકોના ટોળા વળી ગયા હતા. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા તેઓને સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. આ બાબતે રાવપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક ચિરાગ કિશોર સોનીની અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે આકોટા બ્રિજ પર અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે, જેમાં ઘણા લોકોને જીવ પણ ગુમાવવાનો વારો આવતો હોય છે.